પોરબંદરના ડ્રીમલેન્ડ સિનેમા સામે આવેલ મહાલક્ષ્મી માતાજીનું મંદિર શ્રદ્ધાળુઓમાં આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અહીં શુક્રવારે સંધ્યા આરતી સમયે એકસો આઠ દીપના તેજ પર માતાજીના દર્શન યોજાયા હતા. પોરબંદરના મહાલક્ષ્મી મંદિર ખાતે સાંધ્ય આરતી સમયે દીપમાળાના દર્શન યોજાયા હતા. આ એકસો આઠ દીપમાળાના દર્શનની વિશેષતા એ છે કે દર શુક્રવારે સાંધ્ય આરતી સમયે સતત ત્રણ કલાક એકસો આઠ દીપના તેજ પર માતાજીના દર્શન થાય છે. પૂજારી સાથે દર્શનાર્થી પણ આરતી કરે છે, તે માટે જરૂરી આરતીની થાળીની મંદિર તરફથી વ્યવસ્થા કરવામાં આવે છે. આરતી વખતે દર્શનાર્થીને બેઠક માટે મંદિર તરફથી આસનની વ્યવસ્થા કરવામાં આવે છે. દર શુક્રવારે સાંધ્ય આરતી ત્રીસ મિનિટ સુધી અને સવારે સાતથી રાત્રે નવ વાગ્યા સુધી દર્શનાર્થી દર્શન કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. સેવાભાવી અને નિસ્વાર્થ સેવા કરતા સ્વયંસેવક ભાઈઓ બહેનો દિલથી સેવા આપે છે. આરતી સમય અગાઉ માતાજીના ગરબા ગાઈ ધાર્મિક વાતાવરણ બહેનો ઊભું કરે છે. અહીં મંદિરમાં કોઈ પણ વ્યવસ્થા માટે ચાર્જ લેવામાં આવતો નથી. મંદિરે દર્શનાર્થીની ધાર્મિક ભાવનાને માન સન્માન અને પ્રોત્સાહન આપવામાં આવે છે. અંદાજે એકસો પંચાણું વર્ષ પહેલા પોરબંદરના મહારાજાએ શ્રીમાળી બ્રાહ્મણોને આ જગ્યા આપેલી હતી. આ મંદિરે સવારે સાતથી રાત્રિના નવ સુધી સતત માતાજીના દર્શન થઈ શકે છે. તો નવરાત્રિમાં દસ વર્ષથી નાની બાળાઓ ગરબી રમે છે, તેથી આ મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું પ્રતીક બન્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.